જય દ્વારકાધીશ. અમાર શાક ખાઈ જુઓ, રીંગણાનું શાક મસ્તીનું. હા.
ઢોલે આખી કન્ટ્રી, ગુજરાતી મારે એન્ટ્રી.
જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર નવા મારા વ્લોગમાં. તો આજે આપણે લાવીને આવ્યા છે રીંગણા બટેકાની રેસીપી. તો રીંગણા બટેકાનું શાક કેવી રીતે અમે બનાવીએ છીએ, તો જોવા માટે આખો વ્લોગ જોજો, કેવી રીતે બને છે રીંગણા બટેકાની શાકની રેસીપી. તો જોઈ લો અમારા રીંગણા બટાકાની શાકની રેસીપી. અમારા બાઈએ રીંગણા લઈ લીધા છે અને ટમાટું લઈ લીધું છે અને આમાં પાણી લીધું છે.
પાણી છે.
તો આજે રીંગણા બટેકાનું શાક કરવાનું છે.
રીંગણા બટેકાનું શાક કરવાનું છે.
આજે તો રીંગણા બટેકાનું શાક છે, તો શેક લેગી બના રહેજો ત્યાં સુધી અમારા વિડીયોમાં. મિત્રો, આપણે બટેકાના રીંગણાનું શાક કર્યું છે. અમારા ભાઈ વઘારી નાખ્યું છે, થોડું મોડું થઈ ગયું. તો જોઈ લ્યો, બટાકા રીંગણા નાખી દીધા છે. આમાં તેલ મૂકીને પાદરું નાખ્યું છે.
તેલ મૂક્યું, રાઈ નાખી, જીરું નાખ્યું, વઘાણી નાખી અને હવે હળદર નાખું છું. મસાલો નાખ્યો, મીઠું નાખ્યું અને કોથમરી, ટમેટા આ નાખીને મિક્સ કરી નાખ. જો શાક ખાવ ને તો મીઠું લાગે એક.
આવી રીતે કંઈક દેશી કાઠિયાવાડી શાક છે. તમે કઈ રીતનું વઘારો છો જરા કમેન્ટ કરજો અમારા લાઈવમાં, વિડીયોમાં. તો આવા જ અમારા દેશી વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત મસ્ત તીખું તમતમતું શાક બનાવ્યું છે, રસાવાળું બટેકાનું શાક.
રીંગણા બટેકાનું છે.
રીંગણા બટેકાનું રસાવાળું શાક છે, મસ્ત મસ્ત. જોઈને જ તમને પાણી આવી જાય.
ખાવું હોય તો હાલો મોકલાઈ દઉં.
હા, રસાવાળું બટેકાનું શાક, રીંગણા બટેકાનું શાક મસ્ત મસ્ત બની ગયું છે. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં શેક સુધી. ચાલો મિત્રો, ફાઇનલી આપણે શાક થઈ ગયું છે મસ્ત મસ્ત બટેકા અને રીંગણાનું રસાવાળું. હવે આ બા જો કાઢે છે, મસ્ત મસ્ત સુગંધ આવે છે શાકની. તો આવું કંઈક બન્યું છે બટેકાના રસાવાળું શાક, ભરપૂર મસ્ત મસ્ત. અને બાજરાના રોટલા થઈ ગયા તૈયાર. તો આવા જ અમારા દેશી વીડિયો ગામડાના કાઠિયાવાડી તમારે ખાવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. અને ખાવા તમે આવો હોય તો ઘરે આવવું પડશે. હા, તો જય માતા, જય દ્વારકાધીશ બધાને, બાય બાય.